નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું મોરૈયાની મસાલેદાર ખીચડી. મેં આમાં 1.5 વારકી મોરૈયો પાણીમાં પલાળેલ છે, જે મેં 2 કલાક અગાઉ પલાળેલો હતો. હવે આપણે એને બનાવશું. મોરૈયાની ખીચડી બનાવવા આપણે એમાં ઉમેરશું એક ડુંગળી, કોબીજ, એક ટામેટું, એક બટાકો, લીલા વટાણા. મોરૈયાની ખીચડીને આપણે જીરુંથી વઘારીશું. તેમાં આપણે એક સમારે લીલું મરચું, મીઠો લીમડો, લવિંગ 7-8 નંગ, સિંગદાણા, લાલ જે ચટણી છે એ લસણની છે, જે ઘરે બનાવેલી છે, અને છેલ્લે આપણે એમાં કોથમીરના પત્તા ઉમેરીશું. તો આપણે હવે બનાવીએ. મેં કુકર લીધું છે, એમાં તેલ રેડેલું છે. આપણે એને ગરમ થવા દઈશું. થોડુંક જાડું હોય એટલે એવું સાધન, જેથી ચોંટી ના જાય મોરૈયો. તેલ ગરમ થઈ ગયું છે. આપણે એને એક ચપટી હિંગ ઉમેરીશું, જીરું ઉમેરીશું, લવિંગ, મીઠો લીમડો, સિંગદાણા, ચટણી લસણની, લીલા મરચાં. તેલ આવી ગયું હોય એટલે બધું પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવી, નહીંતર આ બધું ઉછળશે, તમે દાઝી જઈ શકો છો. તેથી આપણે ગેસ બંધ કરી દેવો, પછી બધું ઉમેરવું. હવે આપણે આમાં આપણે બધા શાક ઉમેરીશું અને એને પકવીશું. બટાકા, લીલા વટાણા, ટામેટાં, કોબીજ, ડુંગળી. શાકને થોડુંક આપણે હલાવતા રહીશું, ચોંટી ના જાય અને બળી પણ ના જાય.
એક પેલો આપણે આમાં પાણી ઉમેરીશું. આપણે આને 5 મિનિટ રાખીશું, ઉકળવા દઈશું, એટલે થોડોક આપણા શાકભાજી ચડી જાય, કાચા ના રહે. ગેસની ફ્લેમ થોડીક આપણે ફાસ્ટ કરી દઈશું. શાક હવે ચડી ગયું છે. હવે આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું. ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દીધી છે. હવે આપણે એમાં સૂકા મસાલા ઉમેરીશું. એમાં આપણે 1 ચમચી મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર તમે વધારે ઓછું કરી શકો છો. 1 ચમચી લાલ મરચું, હળદર 1 ચમચી, ધાણા જીરું પાવડર, શાકભાજીનો મસાલો આપણે 2 ચમચી ઉમેરીશું આમાં. ના હોય તો પણ બીજા પણ મસાલો ઉમેરી શકો છો, પાઉંભાજીનો હોય, કોઈ પણ હોય, ગરમ મસાલો. આપણે સારી રીતે એને મિક્સ કરી દઈશું. આપણું શાક બની ગયું છે, બધું જે ઉમેરેલું ચડી ગયું છે, તોય પણ એકવાર ચેક કરી લેવું, કાચું ના રહી જાય. હવે આપણે આમાં આપણો પલાળેલો મોરૈયો ઉમેરીશું. આપણે આને હવે મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં 2 પ્યાલા પાણી રેડશું અને 10 મિનિટ જેવું થશે પકતા મોરૈયાને. એક પ્યાલું અને બીજું પાલું પણ રેડશું આપણે આમાં. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી દઈશું. મોરૈયાને આપણે હલાવતા રહેવું, જેથી નીચે ચોંટી ના જાય. થોડીક થોડીક વાર લઈને હલાવતા રહેવું. 10 મિનિટ જેટલો સમય લાગશે આપણે.
મોરૈયાની ખીચડી બનવામાં તૈયાર જ છે. હવે તમે આમાં પાણી ફરીથી ઉમેરી શકો છો. જો પાણી પી જાય, મોરૈયો પાણી વધારે પીવે છે, તો તમને એવું લાગે તો પાછું બીજું પાણી ઉમેરવું જરૂરિયાત મુજબ. આપણે મોરૈયાની મસાલેદાર ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો તમે. હવે આપણે આમાં કોથમીર ઉમેરીશું અને ગેસ બંધ કરીશું. આપણે આને પીરસું, ગરમા ગરમ પીરસશું આપણે. સાથે આપણે છાશ લીધી છે. તમને કેવો લાગ્યો વિડીયો અને મારી recipe મોરૈયાની ખીચડી જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. Thank you.